ગુજરાતમાં ખેડૂતો સાથે થતા અન્યાય અને અત્યાચારોને લઈ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને અધિકાર મળે, યોગ્ય ન્યાય મળે તેવી બાબતોને લઈ અમરેલી ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહેલા અત્યાચારના વિરોધમાં અને ખેડૂતોને ન્યાય અને અધિકાર અપાવવા સહિત અલગ અલગ મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા અમરેલી ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી, પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી સહિતના આગેવાનોએ સભા ગજવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને યુવાનો હાજર રહ્યા હતા અને આમ આદમી પાર્ટીને સમર્થન જાહેર કર્યું હતું. કિસાન પંચાયતમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, પરંતુ સરકાર ખેતી પ્રધાન છે જ નહીં. સરકાર આજે બુટલેગર પ્રધાન થઈ ગઈ છે. એના કારણે ખેડૂતોને બારે માસ આંદોલન કરવા પડે છે, પરંતુ બુટલેગરોને કોઈ પણ પ્રકારના આંદોલન કરવા પડતા જ નથી, કારણ કે ગુજરાતમાં બુટલેગરોને કોઈ તકલીફ પડતી જ નથી. જ્યારે ખેડૂતોને નકલી બિયારણ વિરુદ્ધમાં આંદોલન કરવું પડે છે, જમીન સંપાદન મુદ્દે આંદોલન કરવું પડે છે, કડદા પ્રથા વિરુદ્ધ આંદોલન કરવું પડે છે, તો જ દેશ ખેતી પ્રધાન બનશે. અને ખેતી પ્રધાન હોત તો ખેડૂતોને આટલી સમસ્યા ઉઠાવવી ન પડત. ખેડૂતોને વારંવાર અલગ અલગ લાઇનમાં ઊભા રાખી દેવામાં આવે છે. આજે ગુજરાતમાં હજારો લાખો ખેડૂતોને દુઃખી થઈ રહ્યા છે, જેના કારણે હવે ઈસુદાનભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા, હેમંતભાઈ, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ, બ્રિજરાજભાઈ સોલંકી, ચૈતરભાઈ વસાવા સહિતના અનેક ખેડૂતોના દીકરાઓએ બીડું ઝડપી લીધું છે. હવે ગુજરાતમાં ખેડૂતોની સરકાર બનાવવામાં આવશે.
વાતને વિચારીએ કે આપણને એવું ભણાવવામાં આવે છે કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે. વર્ષોથી એવું કહેવામાં આવે છે, દેશ ખેતી પ્રધાન છે, પણ દેશની સરકાર ખેડૂતોની સરકાર નથી. અને એટલે ખેતી પ્રધાન દેશના ખેડૂતોએ બારે માસ અલગ અલગ મુદ્દાઓ પર આંદોલનો કરવા પડે છે.
ક્યારેક કેનાલમાં પાણી આપવાનું આંદોલન હોય, ક્યારેક સૌની યોજનાનું પાણી ફલાણા ડેમમાં નાખો આંદોલન, ક્યારેક ખાતર નથી મળતું એનું આંદોલન, ક્યારેક આ નવી જમીન માપણી રદ કરો એનું આંદોલન, ક્યારેક કે દીપડો આવીને છોકરીને બચકું ભરી ગયો એ દીપડો પકડો એનું આંદોલન, ક્યારેક સિંહ આવી ગયો, શોર્ટ સર્કિટ થઈને મરી ગયો, ખેડૂતને ખોટી રીતે જેલમાં પૂર્યા છે એને છોડો એનું આંદોલન, ક્યારેક એપીએમસી માં કરદો થાય છે એનું આંદોલન, ક્યારેક ખેડૂતના ખેતર ઉપર જીબી વાળા વીજળી વાળા ખોટી રીતે દાદાગીરી કરીને થાંભલા નાખી જાય તો એ થાંભલા નાખની વિરુદ્ધનું આંદોલન, ક્યારેક રોડ રસ્તા નીકળે જમીન સંપાદનનું આંદોલન, ક્યારેક ટીપી નીકળે ટીપીના નામે 40% જમીન કાપી લે એનું આંદોલન, ક્યારેક નકલી બિયારણ કોક પકડાવીને ખેડૂતોને છેતરીને વયો જાય એનું આંદોલન, ક્યારેક ટેકાના ભાવની અંદર માલ દેવા જાઓ ત્યારે સારો માલ હોય તો પણ કટકી લેવા માટે થઈને પહેલા રિજેક્ટ કરે ને પછી પૈસા આપો તો સિલેક્ટ થાય એની સામે લડવાનું.
ગુજરાતનું ભવિષ્ય આગામી સમયમાં આવા યુવા નેતાઓના હાથમાં છે. ગુજરાતમાં જો પરિવર્તન આવશે તો સત્તામાં બેઠેલા નેતાઓની શાન ઠેકાણે આવશે.
અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું. જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે, એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય, જમીન માપણીની બાબત હોય, કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય, કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે, દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય, કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય, કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય, હજારો મુદ્દા ઉપર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે, શોષણ કરી રહ્યા છે, એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે. બોટાદની અંદર એપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો, એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું. એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો. એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે. અમારા નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે, ત્યારે ગુજરાતના ખેડૂતોનું જનસમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે, એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું. જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે, મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કરદો કરવામાં આવી રહ્યો છે. આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી. માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ, 10,000 કરોડ મળ્યા કેટલા? પાવલી નહીં. અનેક ખેડૂતોને લાઇનમાં ઊભા રાખવામાં આવ્યા, ફોર્મ ભરાવવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા, છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી. આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે. ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી, એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં, ગાંધીનગરમાં સર્કસ ચાલે છે, ભાજપનું સર્કસ. આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય, મંત્રી હોય, એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય, અધિકાર હોય, નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય, તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો મત એ કાયદા ઉપર ભાજપની સરકારને આપશે. અને બીજી, હું તો કહું છું કે ભાજપની સરકાર નથી, સર્કસ છે. મંત્રી બંત્રીની કોઈ હેસિયત નથી, એની પાસે કોઈ સત્તા પાવર કંઈ નથી. ફોટો સેશન કરવાનું, બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી. છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતું હોય કે ના, મારી પાસે સત્તા છે, અધિકાર છે, પાવર છે, તાકાત છે, નિર્ણય કરવાની ક્ષમતા છે, તો મેં સજેશન કર્યું છે કાયદા મંત્રી સાહેબને કે ગુજરાતની વિધાનસભામાં ફેબ્રુઆરી મહિનામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય, દારૂ પકડાય, એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો. જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે તો પહેલો મત ભાજપની સરકારને ગોપાલ ઇટાલિયા છેડે ચોક આપશે, છાતી કાઢીને આપશે અને કાયદા મંત્રીનો આભાર માનશે. પણ મને પૂરો વિશ્વાસ છે કે કાયદા મંત્રીથી આવું કંઈ થવાનું નથી, કેમ કે સર્કસ ચાલે છે, કોઈ સરકાર બરકાર નથી.
ગોપાલભાઈ, આજે જોડું વાગવાની બીક લાગતી હતી, બોલ્યા તમે?
બીક તો ભાજપને સરકાર જવાની છે, અમને કોઈ બીક નથી. હું તો તે દિવસે ત્યાંય હજડબમ જ ઊભો હતો, અહીંયા હજડબમ ઊભો છું. અમને કોઈ જાતની બીક નથી, કેમ કે અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી, અમે ભ્રષ્ટાચાર કર્યો નથી, કોઈનું લઈ લીધું.
જાહેર મંચમાંથી પૂછ્યું હતું તમે એટલે
પૂછ્યું એટલા માટે કે ભાઈ અધવચ્ચે ડિસ્ટર્બ કરે ને લોકોમાં અફડાતફડી મચે, એના કરતાં પહેલેથી એનું કામ પતાવીને વયા જાય તો એને જે કાંઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ પતતો થાય, પછી અમે અમારું કામ કરીએ.
જોડું ખાવાની તૈયારી હતી.
અમે તો બધું જ કરી રહ્યા છીએ જનતા માટે.
ઓકે.